કેમ છો મારા ગુજરાતીવાલા મિત્રો? તમે બધા મજામાં જ છો અને મજામાં જ રહેવાનું. આ તો આપણું મોજીલું ગુજરાત છે. તો આજનો છે ભારતના પ્રથમ વિશે માહિતી. સૌથી ઊંચું, નાનું, મોટું, લાંબુ, ભારતના પ્રથમ કોણ આવેલું છે, પ્રથમમાં મહિલા કોણ, પ્રથમ મહિલા પુરુષ કોણ, તેમાં પુરુષો કોણ માહિતી આવેલી છે. તો મિત્રો, તમે અમારા ચેનલમાં પહેલી વખત આવ્યો તો નીચે એક લાલ બટન છે સબસ્ક્રાઈબ કરવાનું, સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં નાના અમથક બેલ આવશે તેના પર ક્લિક કરશો એટલે ડેઈલી અમારા આવનારી વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે ટિંગ નારીની. તો જોઈએ આજના ટોપિક વિશેની માહિતી કે ભારતના પ્રથમ મહિલા વિશેની માહિતી. ભારતના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ કોણ હતું? તો પ્રતિભા પાટીલ. 2 નંબર, ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન કોણ હતું? ઇન્દિરા ગાંધી. ભારતના પ્રથમ મહિલા લોકસભાના અધ્યક્ષ કોણ હતું? તો મીરા કુમાર. 4 નંબર, ભારતના પ્રથમ મહિલા રાજ્યપાલના ઉપાધ્યક્ષ કોણ હતું? તો વાયલેટ અલ્વા. ત્યાર પછી કે ભારતની પ્રથમ મહિલા સાંસદ કોણ હતું? રાધાબાઈ સુબ્બારાયન. 6 નંબર, ભારતની પ્રથમ મહિલા રાજ્યપાલ કોણ હતું? તો સરોજિની નાયડુ. 7 નંબર, યુપીએસસીની પ્રથમ મહિલા અધ્યક્ષ કોણ હતી? તો રોજ મિલિન બેથુ. 8 નંબર, ભારતની પ્રથમ મહિલા શાસિકા કોણ હતું? તો રજિયા સુલતાન. 9 નંબર, ભારતની પ્રથમ મહિલા IAS અધિકારી કોણ હતું? તો અન્ના જ્યોર્જ. અને ભારતની પ્રથમ મહિલા IPS અધિકારી કોણ હતું? તો કિરણ બેદી. IAS અધિકારી તો અન્ના જ્યોર્જ અને IPS Kiran Bedi. 11 number, ભારતની પ્રથમ મુખ્યમંત્રી કોણ હતું? તો સુચેતા કૃપલાણી. 12 નંબર, પ્રથમ મહિલા કેન્દ્રીય મંત્રી કોણ હતું? તો રાજકુમારી અમૃતા કૌર. 13 નંબર, પ્રથમ મહિલા કોંગ્રેસના અધ્યક્ષ કોણ હતું? એની બેસેલ્ટ. 14 નંબર, સુપ્રીમ કોર્ટની પ્રથમ મહિલા ન્યાયાધીશ કોણ હતું? તો મીરા સાહેબી ફાતિમા બીબી. 15 નંબર, હાઈકોર્ટની પ્રથમ મહિલા મુખ્ય ન્યાયાધીશ કોણ હતું? તો લીલા શેઠ એચપી, જે એચપી છે. 16 નંબર, દેશની પ્રથમ મહિલા સત્ર ન્યાયાધીશ કોણ હતો? અન્ના ચાટી, જે કેરળની છે. 17 નંબર, સંયુક્ત રાષ્ટ્રની પ્રથમ મહિલા વિજયલક્ષ્મી પંડિત હતું. ઇંગ્લિશ ચેનલ કરનાર પ્રથમ મહિલા કોણ હતું પાર કરનાર? તો આરતી સહા. 19 નંબર, 7 સમુદ્ર તરનાર પ્રથમ મહિલા કોણ હતો? તો બલા ચૌધરી.
20 નંબર, એવરેસ્ટ શિખર પર પહોંચનાર કોણ હતો મહિલામાં? બેચેન્દ્ર પાલ. 21 નંબર, બે વાર એવરેસ્ટ શિખર ચડનાર મહિલા કોણ હતો? તો સંતોષ યાદવ. 22 નંબર, દક્ષિણ ધ્રુવ પર પહોંચનાર પ્રથમ મહિલા કોણ હતો? તો રીના કૌશલ. 23 નંબર, એન્ટાર્કટિકા પર પહોંચનાર પ્રથમ મહિલા કોણ હતો? તો મેહર મુસા. 24 નંબર, ગોબીનું રણ પાર કરનાર પ્રથમ મહિલા કોણ હતો? તો સુચેતા કથે પાકર. 25 નંબર, ભારત રત્ન મેળવનાર સૌપ્રથમ મહિલા કોણ હતો? તો ઇન્દિરા ગાંધી. 26 નંબર, સાહિત્ય અકાદમી મેળવનાર સૌપ્રથમ મહિલા કોણ હતો? અમૃતા પ્રીતમ. 27 નંબર, અર્જુન એવોર્ડ મેળવનાર પ્રથમ મહિલા કોણ હતો? તો એન લંબે સ્ટેન, જે હોકીમાં છે. 28 નંબર, જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર પ્રથમ મહિલા કોણ હતો? તો આશાપૂર્ણા દેવી. 29 નંબર, રાજીવ ગાંધી ખેલ રત્ન મેળવનાર પ્રથમ મહિલા કોણ હતી? તો કુંજરાની, જે ગ્રાન્ડ ઓલ્ડ લેડી તરીકે પણ ઓળખાય છે. 30 નંબર, અશોક ચક્ર મેળવનાર પ્રથમ મહિલા કોણ હતો? નીરજ તનોર. 31 નંબર, મિસ વર્લ્ડ બનનાર પ્રથમ મહિલા કોણ હતો? તો રીટા ફારિયા. 33 નંબર, 32 નંબર, મિસ યુનિવર્સિટી બનનાર પ્રથમ મહિલા કોણ હતો? તો સુસ્મિતા સેન. 33 નંબર, ઓસ્કાર એવોર્ડ મેળવનાર પ્રથમ ભારતીય મહિલા કોણ હતો? તો ભાનુ અથૈયા. 34 નંબર, ઓલિમ્પિકમાં ભાગ લેનાર પ્રથમ મહિલા કોણ હતો? તો મેરી લીલા રાવ. 35 નંબર, ઓલિમ્પિકમાં કોઈ પદક મેળવનાર પ્રથમ મહિલા કોણ હતો? તો કે મલેશ્વરી, જે કાંસ્ય પદક મેળવેલો હતો તેને. 36 નંબર, એશિયન રમતમાં સ્વર્ણ પદક મેળવનાર પ્રથમ મહિલા કોણ હતો? તો કમલજીત સિંઘ. 37 નંબર, વિશ્વ બેડમિન્ટન ચેમ્પિયનશિપના પદક મેળવનાર પ્રથમ કોણ હતો? તો પીવી સિંધુ કાંસ્ય પદક મેળવ્યો હતો. 38 નંબર, પ્રથમ મહિલા મેયર કોણ હતો? તારા ચેરિયન, જે ચેન્નઈમાં આવેલી છે તે. 39 નંબર, રાષ્ટ્રીય મહિલા આયોગની પ્રથમ મહિલા કોણ હતો? જયંતિ પટનાયક. 40 નંબર, દૂરદર્શન સમાચાર પત્રક પ્રથમ મહિલા કોણ હતો? તો પ્રતિમા પુરી. 41 નંબર, પ્રથમ મહિલા સ્નાતક કોણ હતો? કંદામિની ગાંગુલી અને ચંદ્રમુખી બાસુ બંને તે સ્નાતક બન્યા હતા. 42 નંબર, પ્રથમ મહિલા લેફ્ટનન્ટ જનરલ કોણ હતો? તો સુનિલ અરોરા.
43 નંબર, વાયુસેનામાં પ્રથમ મહિલા પાયલટ બનનાર કોણ હતો? હરિતા કૌર દયાલ. 44 નંબર, પ્રથમ મહિલા પાયલટ બનનાર કોણ હતો? તો દુર્ગા બેનર્જી, JRD. 45 number, પ્રથમ મહિલા ચેરપર્સન ઓફ ઇન્ડિયન એરલાઇન્સ કોણ બન્યો હતો? તો સુષ્મા ચાવલા. 46 નંબર, અંતરિક્ષમાં જનાર પ્રથમ ભારતીય મહિલા કોણ હતો? તો કલ્પના ચાવલા. 47 નંબર, રાજ્યસભાની પ્રથમ મહિલા મહાસચિવ કોણ હતો? તો રમા દેવી. 48 નંબર, ભારતીય વિધાનસભાના પ્રથમ મહિલા સ્પીકર કોણ હતો? શાહનો દેવી. 49 નંબર, નાબાર્ડની પ્રથમ મહિલા અધ્યક્ષ કોણ હતી? તો શ્રીમતી રંજના કુમાર. હવે આપણે જોવાનું છે ભારતના પ્રથમ પુરુષ કોણ આવેલું છે તેના વિશેની માહિતી. તો ભારતનો પ્રથમ ગવર્નર જનરલ કોણ હતો પુરુષમાં? તો વિલિયમ બેન્ટિંગ, વિલિયમ બેન્ટિંગ. 2 નંબર, ભારતનો છેલ્લો ગવર્નર જનરલ અને પ્રથમ વાઇસરોય કોણ હતો? તો લોર્ડ કેનિંગ. 3 નંબર, ભારતનો અંતિમ વાઇસરોય કોણ હતો? તો લોર્ડ માઉન્ટ બેટન. અને સ્વતંત્ર ભારતનો પ્રથમ ગવર્નર કોણ હતો? Lord Mountbatten. આ સવાલ ખાસ યાદ રાખજો. ભારતનો અંતિમ ગવર્નર પણ વાઇસરોય લોર્ડ માઉન્ટ બેન્ટિંગ અને સ્વતંત્ર ભારતનો પ્રથમ ગવર્નર જનરલ પણ લોર્ડ માઉન્ટ બેટન. 5 નંબર, સ્વતંત્ર ભારતના પ્રથમ તથા અંતિમ ભારતીય ગવર્નર જનરલ કોણ હતો? તો શ્રી રાજગોપાલાચારી. 6 નંબર, ભારતની પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતો? તો રાજેન્દ્ર પ્રસાદ. 7 નંબર, ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ કોણ હતો? તો સર્વપલ્લી રાધાકૃષ્ણ. 8 નંબર, ભારતના પ્રથમ મુસ્લિમ રાષ્ટ્રપતિ કોણ હતો? તો ઝાકીર હુસેન. 9 નંબર, ભારતના પ્રથમ વડાપ્રધાન કોણ હતો? તો જવાહરલાલ નહેરુ પુરુષમાં. 10 નંબર, ભારતના પ્રથમ નાયબ વડાપ્રધાન અને પ્રથમ ગૃહમંત્રી કોણ હતો? તો સરદાર વલ્લભભાઈ પટેલ. 11 નંબર, ભારતના પ્રથમ શિક્ષણ મંત્રી કોણ હતો? મૌલાના અબ્દુલ કલામ આઝાદ. 12 નંબર, પ્રથમ વાયુસેનાના સેના અધ્યક્ષ કોણ હતો? તો મુખર્જી, ચંદ્ર મુખર્જી, એસ મુખર્જી. 13 નંબર, પ્રથમ નૌકાદળના સેનાધ્યક્ષ કોણ હતો? RD Katari. 14 number, પ્રથમ ભૂમિદળના સેના અધ્યક્ષ કોણ હતો? તો રાજેન્દ્ર સિંહ. 15 નંબર, સ્વતંત્ર ભારતના પ્રથમ કમાન્ડર ઇન ચીફ કોણ હતો? તો એમ કરિયપ્પા.
16 નંબર, ભારતના પ્રથમ ફિલ્ડ માર્શલ કોણ હતું? તો માકે રંગ માણેકશા. 17 નંબર, લોકસભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતો? તો ગણેશ વાસુદેવ માવળંકર. 18 નંબર, ભારતના પ્રથમ ચૂંટણી કમિશનર કોણ હતું? તો સુકુમાર સેન. 19 નંબર, ભારતના પ્રથમ મુખ્ય ન્યાયાધીશ કોણ હતો? હરિલાલ કાણિયા, જે નવસારીના વતની હતા. 20 નંબર, આંતરરાષ્ટ્રીય ન્યાયાલયમાં પ્રથમ ભારતીય ન્યાયાધીશ કોણ હતો અધ્યક્ષ? તો નગેન્દ્ર સિંહ. 21 નંબર, આંતરરાષ્ટ્રીય ન્યાયાલયમાં પ્રથમ ન્યાયાધીશ કોણ હતો? તો બેનંગલ રામા રાવ. 22 નંબર, ભારતના રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રથમ અધ્યક્ષ કોણ હતો? યોમેનચંદ્ર બેનર્જી. 23 નંબર, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રથમ મુસ્લિમ અધ્યક્ષ કોણ હતો? બદરજી તૈયબજી. 24 નંબર, ભારત રત્ન મેળવનાર પ્રથમ ભારતીય પુરુષ કોણ હતો? તો સર્વપલ્લી રાધાકૃષ્ણ. 25 નંબર, ભારત રત્ન મેળવનાર પ્રથમ વિદેશ વ્યક્તિ કોણ હતું પુરુષમાં? તો ખાન અબ્દુલ ગફાર ખાન. 26 નંબર, જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર પ્રથમ વ્યક્તિ કોણ હતો? તો જયશંકર કુરુપ. 27 નંબર, નોબેલ પુરસ્કાર મેળવનાર પ્રથમ વ્યક્તિ કોણ હતો? તો રવિન્દ્રનાથ ટાગોર. 28 નંબર, નોબેલ પુરસ્કાર મેળવનાર પ્રથમ ભારતીય વૈજ્ઞાનિક કોણ હતો? તો સીવી રામન. 29 નંબર, રેમન મેગ્સેસે એવોર્ડ મેળવનાર પ્રથમ ભારતીય કોણ હતો? તો વિનોબા ભાવે. 30 નંબર, ગોલ્ડન ગ્લોબ એવોર્ડ મેળવનાર પ્રથમ ભારતીય કોણ હતો? AR Rahman. 31 number, ભારતના પ્રથમ આઈસીએસ અધિકારી કોણ હતો? તો સત્યેન્દ્રનાથ ટાગોર, જે રવિન્દ્રનાથ ટાગોરના ભાઈ છે, સત્યેન્દ્રનાથ ટાગોર. 32 નંબર, અંતરિક્ષમાં જનાર પ્રથમ ભારતીય કોણ હતો? તો રાકેશ શર્મા. 33 નંબર, ઇંગ્લિશ ચેનલ તરનાર પ્રથમ ભારતીય કોણ હતો? તો મિહિર સેન. 34 નંબર, ભારતમાં આવનાર પ્રથમ ચીની યાત્રી કોણ હતો? ફાહિયાન. 35 નંબર, ભારતમાં આવનાર પ્રથમ અમેરિકી રાષ્ટ્રપતિ કોણ હતો? આઈઝર હાવર. 36 નંબર, ભારતમાં આવનાર પ્રથમ બ્રિટિશ વડાપ્રધાન કોણ હતો? તો સી મિલોન. 37 નંબર, ભારતમાં આવનાર પ્રથમ રશિયન વડાપ્રધાન કોણ હતો? તો બુલગાહિન.
38 નંબર, પ્રથમ ભારતીય પાયલોટ કોણ હતો? JRD Tata. 39 number, ઓલિમ્પિકમાં સ્વર્ણચંદ્રક મેળવનાર પ્રથમ ભારતીય કોણ હતો? અભિનય બિંદ્રા. 40 નંબર, બ્રિટિશ સંસદમાં સભ્ય બનનાર પ્રથમ ભારતીય કોણ હતો? દાદાભાઈ નવરોજી. 40 નંબર, ભારતના પ્રથમ સમાચાર પત્ર શરૂ કરનાર વ્યક્તિ કોણ હતો? James Augustine Hicky. 42 number, વિશ્વ બેડમિન્ટન ચેમ્પિયનશિપમાં પદક મેળવનાર પ્રથમ ભારતીય પુરુષ કોણ હતો? તો પ્રકાશ પાદુકોણ, જે કાંસ્ય પદક 1983ની અંદર. ભારતમાં પ્રથમ આવેલા હોય તેના વિશેની માહિતી મેળવીએ આપણે કે ભારતનું પ્રથમ પરમાણુ રિએક્ટર કોણ હતો? તો અપ્સરા. 2 નંબર, ભારતનું પ્રથમ અણુ કેન્દ્ર કયું હતું? તો તારાપુર. 3 નંબર, ભારતનું પ્રથમ પરમાણુ પનડુંબી કયું હતું? INS જે ચંદ્ર છે. 4 નંબર, ભારતનું પ્રથમ પનડુંબી કયું હતું? INS Kaveri. 5 number, ભારતનું પ્રથમ વિમાન વાહક જહાજ કયું હતું? INS Vikrant. 6 number, ભારતનું પ્રથમ મિસાઇલ અગ્નિ. 7 નંબર, પ્રથમ એશિયન ગેમ આયોજન કરનાર દિલ્હી રાજ્ય છે તે કેન્દ્ર શાસિત પ્રદેશની અંદર. 8 નંબર, પ્રથમવાર દૂરદર્શનમાં રંગીન કાર્યક્રમનું પ્રસારણ ક્યારે કર્યું? તો 15મી ઓગસ્ટ 1982ના દિવસે. ખાસ સવાલ લાગજો, ઘણી વખત સવાલ પૂછાઈ ગયેલો છે. 8 નંબર, પ્રથમવાર દૂરદર્શનમાં રંગીન કાર્યક્રમ શરૂ કરનાર તો 15મી ઓગસ્ટ 1982માં. ત્યાર પછી 9 નંબર, પ્રથમ મૂંગ ફિલ્મ કઈ હતી? તો રામ હરિશ્ચંદ્ર. પ્રથમ બોલતી ફિલ્મ કઈ તો આલમ આરા. પ્રથમ રંગીન ફિલ્મ કઈ હતી? તો ઝાંસી કી રાની. ને ભારતની પ્રથમ 3D film કઈ હતી? તો છોટા ચેતન. આ સવાલ ખાસ છે, 4 સવાલ બહુ આઈએમપી ઘણી વખત પૂછાય છે કે ભારતની મૂંગ ફિલ્મ કઈ હતી? તો રામ હરિશ્ચંદ્ર. ત્યાર પછી ભારતની બોલતી ફિલ્મ કઈ તો આલમ આરા. પ્રથમ રંગીન ફિલ્મ કઈ હતી ભારત પ્રથમ? તો ઝાંસી કી રાની. અને ભારતની પ્રથમ 3D film કઈ હોય તો છોટા ચેતન. ભારતમાં સૌથી લાંબુ, મોટું, ઊંચું કયું આવેલું છે તેના વિશેની માહિતી આપણે મેળવીએ કે 1 નંબર, સૌથી લાંબો નદી પરનો પુલ કયો છે? તો મહાત્મા ગાંધી સેતુ પટનામાં આવેલો છે. સૌથી મોટો સૌથી મોટો પશુઓનો મેળો ક્યાં ભરાય છે? સોનપુર, બિહારની અંદર. 3 નંબર, સૌથી ઊંચો મિનારો ક્યાં આવેલો છે? તો કુતુબ મિનારો દિલ્હીની અંદર. 4 નંબર, સૌથી ઊંચો બંધ કયો છે? તો ડેહરી બંધ ઉત્તરાખંડમાં આવેલો છે. 5 નંબર, સૌથી મોટું રણ કયો છે? તો થરનું રણ રાજસ્થાનમાં આવેલું છે. 6 નંબર, સૌથી મોટી ગુફા ક્યાં છે મંદિર? તો કૈલાસ મંદિર મહારાષ્ટ્રમાં આવેલી છે. 7 નંબર, સૌથી મોટી મસ્જિદ ક્યાં છે? જામા મસ્જિદ દિલ્હીમાં. 8 નંબર, સૌથી ઊંચો પર્વત કયો છે? ગોડવિન ઓસ્ટ્રેલિયામાં આવેલો છે, K2 તરીકે પણ ઓળખવામાં આવે છે. સૌથી લાંબી સુરંગ સડક કઈ છે? જવાહર સુરંગ જમ્મુથી કાશ્મીરમાં આવેલી વચ્ચે આવેલી છે ત્યાં. 11 નંબર, સૌથી મોટો ડેલ્ટા સુંદરવન ડેલ્ટા પશ્ચિમ બંગાળમાં. 12 નંબર, સૌથી વધુ જંગલ ધરાવતું રાજ્ય મધ્યપ્રદેશ. 13 નંબર, સૌથી ઊંચો ધોધ જોગનો ધોધ. 14 નંબર, સૌથી ઊંચો દરવાજો બુલંદ દરવાજો. અને સૌથી લાંબી નદી તો ગંગા. 16 નંબર, સૌથી મોટો ગુંબજ ગોળ ગુંબજ જે બીજાપુરમાં આવેલો છે. 17 નંબર, સૌથી ઊંચો મૂર્તિ, સૌથી ઊંચી મૂર્તિ ક્યાં છે? તો ગોમતેશ્વર. ક્યાં? ગોમતેશ્વર કર્ણાટકમાં આવેલી છે ત્યાં. 18 નંબર, સૌથી વધારે વરસાદ પડતો સ્થળ તો કયો છે? મોસીનરમ જે મેઘાલયની અંદર આવેલું છે. 19 નંબર, સૌથી વ્યસ્ત પુલ કયો છે? તો કાવડા બ્રિજ કોલકાતામાં. 20 નંબર, સૌથી લાંબી નહેર ઇન્દિરા ગાંધી નહેર રાજસ્થાનમાં સતલજ નદી પર. 21 નંબર, સૌથી લાંબુ રેલવે સ્ટેશન કયો છે? ગોરખપુર ઉત્તર પ્રદેશમાં, જે વિશ્વનું પણ સૌથી લાંબુ છે. 22 નંબર, સૌથી મોટું સ્ટેડિયમ કયું છે? તો યુવા ભારતી કોલકાતામાં આવેલું છે. 23 નંબર, સૌથી વધુ વસ્તી ધરાવતું શહેર કયું છે? તો મુંબઈ. 24 નંબર, સૌથી લાંબો રેલવે માર્ગ કયો છે? દિબ્રુગઢથી કન્યાકુમારી સુધી. સૌથી લાંબો રાષ્ટ્રીય ધોરીમાર્ગ કયો છે? હાઈવે નંબર 7 વારાણસીથી કન્યાકુમારી સુધી. 26 નંબર, સૌથી મોટું કુદરતી બંદર કયું છે? તો મુંબઈ. 27 નંબર, સૌથી વધુ દરિયા સીમા ધરાવતું રાજ્ય કયું છે? તો ગુજરાત. કેટલા? 1600 કિલોમીટર. 28 નંબર, સૌથી મોટું મીઠા પાણીનું સરોવર કયું છે? તો વુલર સરોવર જમ્મુ કાશ્મીરમાં આવેલું છે. ખાસ કરીને આ સરોવર ઘણી વખત સવાલ પૂછાઈ શકે. 28 નંબરનો સવાલ કે સૌથી મોટું મીઠા પાણીનું સરોવર કયું છે? તો વુલર સરોવર જમ્મુ કાશ્મીરમાં આવેલું છે તે. 29 નંબર, સૌથી મોટો ખારા પાણીનું સરોવર કયો છે? સાંભર રાજકોટની અંદર. 30 નંબર, સૌથી મોટું લગુન પ્રકારના સરોવર ક્યાં આવેલા છે? સિલ્કા ઓરિસ્સામાં.
33 નંબર, સૌથી ઊંચાઈએ આવેલું સરોવર કયું છે? તો સલામપુર, સિક્કિમમાં આવેલું છે. 32 નંબર, સૌથી મોટું કૃત્રિમ સરોવર ક્યાં છે? ગોવિંદ સાગર, પંજાબની અંદર આવેલું છે. 33 નંબર, સૌથી લાંબો બંધ કયો છે? હીરાકુંડ બંધ, ઓરિસ્સામાં આવેલો છે. 34 નંબર, ભારતનું સર્વોચ્ચ શૌર્ય સન્માન કયો છે? તો પરમવીર ચક્ર. 35 નંબર, ભારતનું સર્વોચ્ચ સન્માન કયો છે? ભારત રત્ન. 36 નંબર, ભારતમાં સૌથી મોટું ચર્ચ સેન્ટ્રલ કેથેડ્રલ જે ગોવામાં આવેલું છે. 37માં સૌથી ઊંચાઈ પર આવેલું યુદ્ધ સ્થળ કયું છે? તો સિયાચીન ગ્લેશિયરમાં આવેલું છે. 38 નંબર, સૌથી મોટો નદી પરનો દ્વીપ ક્યાં છે? તો માંજોલી, બ્રહ્મપુત્ર પર. 39 નંબર, સૌથી ઊંચાઈ પર આવેલો વિમાન મથક કયો છે? લેહ, લદ્દાખમાં આવેલું છે. 40 નંબર, સૌથી મોટું રાજ્ય કયું છે? તો ક્ષેત્રફળની દ્રષ્ટિએ રાજસ્થાન. અને સૌથી મોટો જિલ્લો કયો છે ક્ષેત્રફળની દ્રષ્ટિએ? તો લદ્દાખ. રાજ્ય હોય તો ક્ષેત્રફળમાં રાજસ્થાન અને જિલ્લો તો લદ્દાખ. સૌથી ઝડપી ચાલતી ટ્રેન કઈ છે? શતાબ્દી એક્સપ્રેસ, ભોપાલથી દિલ્હી સુધી. તો મિત્રો, તમને મારા વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો. જેને સબસ્ક્રાઈબ કર્યું છે તેમને ખૂબ ખૂબ ધન્યવાદ. તો ખુશ રહો મિત્રો, આજુબાજુ સાફ સફાઈ રાખવી. સ્વચ્છ ભારત, જય હિન્દ, વંદે માતરમ.